શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ આવી મેટલની નકામી બંગડી પડેલી છે? અને ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે એવું થતું હોય, બંગડી આપણી પાસે નાની આવી જાય છે અને આ એમનેમ પડેલી હોય છે, આનું આપણે કાંઈ જ રીયુઝ કરી શકતા નથી ને બંગડીને આપણે એમનેમ કચરામાં ફેંકી દઈએ છીએ. તો ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ તમે તેનો ખૂબ જ સુંદરનો રીયુઝ કરી શકો છો અને આ નકામી પડેલી બંગડીમાંથી તમે ખૂબ જ સરસની એવી વસ્તુ તૈયાર કરી શકો છો. આ વસ્તુ બનાવી લેશો તો તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે મેટલની બંગડી લીધી છે ને, એટલે પકડના વચ્ચેની સાઈડથી આ રીતે આપણે તેને હળવા હાથે પ્રેસ કરીશું ને એટલે બંગડીમાં વચ્ચે કટ લાગી જશે. તો આ રીતનું આપણે કંઈક હૂક જેવું રેડી થઈ ગયું છે. તો એ ફક્ત ત્રણ બંગડીની જરૂર પડશે. તો આ રીતે હળવા હાથે પ્રેસ કરશું આસાનીથી તૂટી જશે બંગડી. તમે અહીંયા જોઈ શકો છો, ત્રણે ત્રણ બંગડીને આપણે આ રીતે કટ કરી લીધી છે. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. ભંગારમાં ફેંકતા પહેલાં આ વિડીયો તમે જરૂરથી જોઈ લેજો. જો તમારી પાસે આવી બંગડી પડેલી હોય ને તો તમે આવો રીયુઝ કરીને તેની અલગ આઇટમ રેડી કરી શકો છો. તો તમે અહીંયા જોઈ રહ્યા છો, ત્રણે ત્રણ બંગડીને આ રીતે આપણે કટ કરી દીધી છે. અત્યારે આપણે એક હાથ માટે જ તૈયાર કરીએ છીએ એટલે ત્રણ બંગડી લીધી છે. જો તમારે બે આઇટમ બનાવવી હોય તો ડબલ બંગડી લઈ લેવાની છે. તો બસ હવે આપણે કાંઈ કરવાનું નથી, આ રીતે ગ્લુગન લઈ લેવાની છે. ગ્લુગનની મદદથી આ ત્રણેય બંગડીઓ છે તેને આપણે ચીપકાવવાની છે. બજારમાંથી ફ્રેન્ડ્સ આપણે મોંઘી મોંઘી વસ્તુ ખરીદતા હોઈએ છીએ અને એમનેમ પડેલી હોય છે, તો આવી મોંઘી વસ્તુનો આપણે રીયુઝ કરી લેવો જોઈએ. આ રીતે તમે બંગડી બનાવી લેશો ને ફ્રેન્ડ્સ એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થાય છે અને બિલકુલ નવીન યુનિક આઇટમ બનીને રેડી થાય છે. આવી વસ્તુ બીજા પાસે હશે જ નહીં, એટલે તમે કંઈક અલગ જ લાગો. તો આ રીતે ત્રણેય બંગડી ચીપકાવી દઈને ક્રોસમાં ચીપકાવવાની છે. તમે અહીંયા જોઈ શકો છો, સ્ટેપમાં આપણે ચીપકાવીશું જેથી આ રીતની કંઈક ડિઝાઇન ક્રિએટ થાય. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે તેને ચીપકાવેલી છે. હવે હળવા હાથે અથવા પકડની મદદથી આ રીતે તમારે થોડા થોડા તેના છેડા છે તે અલગ કરી દેવાના છે, એટલે ખૂબ જ સરસ એવી એક ડિઝાઇન રેડી થાય. તો ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ રહ્યા છો, આ રીતની કંઈક આપણે ડિઝાઇન રેડી કરી લીધી છે. હળવા હાથે જ ડિઝાઇન રેડી કરવાની છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે બંગડીને ચીપકાવેલી છે. જો વધુ પ્રેસ કરશું ને તો બંગડી તૂટી જાય એટલા માટે. હવે મોતી લઈ લેવાના છે. મોતી અહીંયા નાના મોટા તમારી પાસે જે પડેલા હોય ને તે લઈ લેવાના. જો થોડું એવું પહેલાં અહીંયા ઉપર આપણે ગ્લુગનથી થોડું ગ્લુ લગાવી દઈશું અને આ રીતે મોતીને તેમાં પોરાવી દેવાનું છે, એટલે મોતી સરસ ચીપકી જશે. તમે અહીંયા જોઈ શકો છો. અને વધારાનું ગ્લુ છે તે આપણે હટાવી દઈશું. આ રીતે બધા જ પોઈન્ટ ઉપર આપણે મોતી ચીપકાવી દેવાના છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદરનું એવું આપણું બ્રેસલેટ બનીને રેડી થઈ જશે. આવું બ્રેસલેટ ફ્રેન્ડ્સ તમે બજારમાં લેવા જશો ને તો તમને ખૂબ મોંઘું મળશે, પણ ઘરે તમે સાવ નજીવી કિંમતમાં નકામી વસ્તુમાંથી બનાવીને તૈયાર કરી લીધું છે. તમે અહીંયા જોઈ શકો છો. તો મારી આ ટ્રીક ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તમે અહીંયા જોઈ શકો છો, નકામી પડેલી બંગડીમાંથી આપણે કેટલો સુંદર એવું બ્રેસલેટ બનાવીને રેડી કરી લીધું છે.
આ બ્રેસલેટને તમે સાડી, ડ્રેસ, વેસ્ટર્ન આઉટફિટ ઉપર પણ પહેરી શકો છો. ખૂબ જ સુંદર લાગે છે. તમે અહીંયા જોઈ શકો છો, આખો હાથ કવર પણ થઈ જાય છે અને દેખાવ પણ બહુ જ મસ્ત આવી રહ્યો છે. આટલું મોંઘું બ્રેસલેટ તમે બજારમાં ખરીદવા જશો ને ફ્રેન્ડ્સ, તો ખૂબ મોંઘું મળશે, પણ ઘરે નકામી વસ્તુમાંથી તૈયાર કરી લીધું છે. તો વિડીયો કેવો લાગ્યો ફ્રેન્ડ્સ, કમેન્ટ જરૂરથી કરજો. ચેનલ સબસ્ક્રાઈબ.